ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બ્લડ સ્ટોરેજનો શુભારંભ લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. સર્વોદય પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર અને ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુર દ્વારા ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ સ્ટોરેજનો શુભારંભ છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલ તેમજ છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવા, આરએફઓ નિરંજનભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા, ગોપાલભાઈ રાઠવા આર્મી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં જ્યારે પણ તાત્કાલિક બ્લડની જરૂરિયાત ઊભી થાય છે, તેવા સંજોગોમાં સંગમ હોસ્પિટલ બોડેલી સ્થિત બ્લડ સ્ટોરેજ અથવા વડોદરા ખાતે દોડી જવું પડતું હોય છે અને તે લાંબુ અંતર કાપીને સમય અને નાણાંનો પણ વેડફાટ થતો હોય છે. છોટાઉદેપુર ખાતે શરૂ કરવામાં આવેલ બ્લડ સ્ટોરેજના લીધે જ્યારે ડિલિવરીના કેસો હોય કે સિકલ સેલ એનિમિયા અથવા અકસ્માતના બનાવો વખતે ઊભી થતી તાત્કાલિક જરૂરિયાત વખતે સરળતાથી બ્લડ મળી રહેશે તેમ ઓરસંગ હોસ્પિટલ છોટાઉદેપુરના ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર જીતેન્દ્ર રાઠવાએ જણાવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે ઓરસંગ હોસ્પિટલના ડૉક્ટર જીતેન્દ્રભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ સર્વોદય પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર, ઓરસંગ હોસ્પિટલ દ્વારા અને ઇન્દુ બ્લડ બેંકના સહયોગ દ્વારા બ્લડ સ્ટોરેજ યુનિટનું ઉદ્ઘાટન માનનીય સાંસદ શ્રી જસુભાઈ ભીલુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ શ્રી રાજેશભાઈ લગામી, વાલસિંહભાઈ, ગોપાલભાઈ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અત્યાર સુધી લોકોને બ્લડ માટે બોડેલી કે વડોદરા સુધી દોડાદોડ કરવી પડતી હતી. હવે ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી અહીંયા છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે જ પૂરતા પ્રમાણમાં લોહી મળી રહેશે. તેથી ઇમરજન્સીમાં લોકોને દૂર દૂર સુધી જવું પડશે નહીં.